માયામાં ભરમાણો આ જીવડો, માયામાં ભરમાણો, માયામાં ગૂંસવાણો આ જીવડો, માયામાં ગૂંસવાણો. વિવિધ ચિંતામાં કાયમ બળતો, સુખની શોધમાં સદા ટળવળતો, બધી બાજુથી મૂંઝાણો આ જીવડો, માયામાં ભરમાણો. ભોગ સંગ્રહમાંથી ઊંચો નથી આવતો, ત્રણ બાબતમાં સંતોષ નથી માનતો, ઘર કપડા ને દાણો આ જીવડો, માયામાં ભરમાણો. વ્યાજના રૂપિયે વાનગીઓ ખાતો, લોભને પાપનો બાપ નથી જાણતો, ગાંઠનું ગુમાવી હલવાણો આ જીવડો, માયામાં ભરમાણો. વેલો ઉઠીને વ્યાયામ નથી કરતો, આરોગ્યને નથી સંભાળતો, આધિ વ્યાધિથી ઘેરાણો આ જીવડો, માયામાં ભરમાણો. વ્યસન વ્યભિચાર લાગે સેવાલો, ભજન વિનાનો ફરે સે ઠાલો, સત્ય વસ્તુ ન કમાણો આ જીવડો, માયામાં ભરમાણો. વિમલાનંદ વેળા જાય સે વહી, જીવતા જ મુક્તિ મેળવી લ્યો અહીં. વિશ્વ વિધિમાં વેમાણો આ જીવડો, માયામાં ભરમાણો, માયામાં ભરમાણો આ જીવડો, માયામાં ભરમાણો.